પાંચ મિનિટ આવી ને પાંચ મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા પાંચ મિનિટ ની પાંચ મિનિટમાં શું માણસ કાવતર કરવાનું એ પોતે જ કહે છે અને મને વડીલ કહે છે અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં એન્ટ્રી આપે છે કે આખું કાવતરું કહી કહ્યું છે ત્યાં આવ્યા ત્યાં રોકાયા બધું પ્લાનિંગ કર્યું ખોટી ફરિયાદ ઉપજાવી કાઢી બીજા પાંચસો આગેવાનો હતા નામ નથી લીધું પછી અધિકારી હતા ભાઈ એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારૂતિસિંહ આટો એ મિટિંગ લેવા માટે હતા ઇન્દ્રિકા સંસ્થામાં હતી અને હું રેસ્ટ હાઉસમાં મોતી મોતીબેન મારુતિસિંહ આટોદરિયાની અમે બધા રાહ જોઈ રહ્યા હતા અને અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું જે અમે ગયા ત્યારબાદ અમારા પેલા મોતીસિંહ એ પેલી બીજે એક સંકલનની મિટિંગ હતી એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા પણ ત્યાર પછી આ ઘટના ઘટી પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા હવે બીજી બાજુ મારો મિટિંગનો ટાઈમ થઈ ગયો હું તરત મિટિંગમાં નીકળી ગયો અને મને ખબર પડી કે આની ટોટલી પ્રોસિજર ચાલુ થઈ કે પ્રાંત અધિકારીને પૂછ્યું મેં સાહેબ શું છે પ્રાંત અધિકારી કીધું બીજા અધિકારી પણ કીધું કે એટીવીટીની મીટિંગ હતી ને ચૈતર ભય કે મોબાઈલ માર્યો પછી ગ્લાસ છૂટો માર્યો બાકીના બધા જ લોકો કર્યું આ બધા જૂઠા થોડા હોય સીસીટીવી માટે હું પોતે કહું કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ પણ હું પણ આક્ષેપ કરી શકું છું સીસીટીવી કેમેરા હતા પણ એક અધિકારીને ચૈતરને બચાવવા માટે સીસી કેમેરા ને હટાવી દીધા છે ડેમેજ કરી દીધા છે હું આક્ષેપ કરી શકું છું હું આક્ષેપ કરી શકું પણ મારો ખોટો આક્ષેપ નથી એ જ રીતના વાતો કરે છે

સમય જે ખાતમુહ ના કરે તો કામો કામ પૂર્ણ થવાના છે આ તો જેને નાચવું નથી એને આંગણું વાંકો કરવું છે હવે હવે હું ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો છે હવે પાર્ટીને મજબૂત બનાવવા માટેનો એમનો અભિગમ છે એમના કાર્યક્રમો છે એટલે સરકાર પર આક્ષેપ મૂકો અમારા પર આક્ષેપ મૂકો ને સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે યુવાનોને ગેરમાર્ગે દોરે છે આ યુવાનોને સોશિયલ મીડિયામાં જે કેટલા યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે એને એ યુવાનોને બિચારાને ખબર નથી પણ એ એમને આ ગેરમાર્ગે દોરી રહ્યા છે પણ એ યુવાનોને આવનારા દિવસો નુકસાન છે જો અમે તો હાથીની જેમ ચાલી છે અને પાછળ કૂતરા ભસે ને તો પાછળ ઓળીને જોતા નથી ભસતા કૂતરા એ ભૈસા કરે અમારું કામ અમે કરીએ અમે કર્મમાં માને છે મારા મોદી સાહેબ રાષ્ટ્રના ઉન્નતિ માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એ રીતના કાર્ય કરી રહ્યા છે ટીકા કરનારા લોકો ટીકા કરે છે આજકાલના ચૂંટાયેલા લોકો ભૂપેન્દ્ર અને ભાજપના દિગ્ગજ નેતા હરોળમાં આવવાના પ્રયત્ન કરે પણ ક્યારે આવવાનો છે ક્યાં રાજા તેલીને ક્યાં ગાંગુલી